વંદે ભારત ટ્રેનને જામનગરથી પોરબંદર સુધી લંબાવવા યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ છે. પોરબંદર યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ આકાશ લાખાણીના નેતૃત્વમાં ચેમ્બરની રેલવે સમિતિના સભ્યોએ રેલવે વિભાગને લેખિત આવેદન પાઠવી જણાવ્યું છે કે પોરબંદર એ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કે જે સુરખાબી નગરી, ગાંધી સુદામા નગરી તેમજ કથાકાર રમેશભાઈ ઓઝાની કર્મભૂમિ તરીકે ઓળખાય છે. આ જિલ્લાનું મુખ્ય મથક પોરબંદર શહેર એ સોમનાથ અને દેવભૂમિ દ્વારકાની મધ્યમાં આવેલ હોવાથી યાત્રાળુઓ અને સહેલાણીઓ માટે ખૂબ જ મહત્વનું સ્થળ છે. તાજેતરમાં જ આઇકોનિક ટ્રેન વંદે ભારતને જામનગર સ્ટેશનથી ફ્લેગ ઓફ કરવામાં આવતા જામનગર તેમજ નજીકના જિલ્લાના વેપાર તેમજ પ્રવાસ માટે સરળતા બની છે. પોરબંદર જિલ્લાના પ્રવાસન, વ્યાપાર અને ઉદ્યોગોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખી જામનગરથી ઉપડતી વંદે ભારત ટ્રેનને પોરબંદર સુધી લંબાવવામાં આવે તો અહીં પણ વિવિધ ક્ષેત્રે ફાયદો થશે. આથી આ અંગે વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆતમાં જણાવ્યું છે. રજૂઆતમાં શ્યામ રાયચુરા, મોહિલ ગોંદિયા, વિજયભાઈ ઉનડકટ તેમજ ટી કે કારિયા ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
હું શ્યામ રાયચુરા, પોરબંદર ડિસ્ટ્રિક્ટ યુવા ચેમ્બરનો મંત્રી. અમે આજ રોજ રેલવે વિભાગને અમારી તરફથી એક રજૂઆત કરેલી કે જેમાં વંદે ભારત ટ્રેન જે જામનગરથી મુંબઈ સુધી જાય છે, એ ટ્રેનને પોરબંદર સુધી લંબાવવા માટે, જેથી કરીને આપણા પોરબંદરના પ્રવાસીઓને તથા મુંબઈ જતી પબ્લિકને તેમજ ઉદ્યોગ ક્ષેત્રે ફાયદો થાય એ માટેની અમારી રજૂઆત હતી. જેનું અમે ઈ લેટર બધી જગ્યાએ મોકલેલ છે, જેમ કે ધારાસભ્ય, સાંસદ સભ્ય, રેલવે મંત્રી, પોરબંદરના રેલવે ડેપો મેનેજર, બધા મિત્રોને આ વસ્તુ મોકલેલ છે.